જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને આજે છે પાડ્યો અને આપણું નવું વર્ષ.
આમ આમ.
તો આજે આજના દિવસની શરૂઆત આપણે માતાજીના દર્શન કરીને કરી છે અને આ બે ભાઈ આજ નાઈને આવ્યા છે. તો હવે રામ રામ
એ ગાયમાં આવી ગયો મારા દીકરા.
ભાઈ, તે પહેલી વાર ના આવ્યું એટલે તને લાગતું હશે નહીં કે આ પહેલી વાર ના આવ્યા છે.
રામ રામ. હું તો મારા ભાઈ ના તો પહેલી વાર જ નાયા.
સાચું બોલ, સાચું બોલ.
તમે થોડું થોડું લાગે.
ગામમાં છોકરા ફોડે અને હું વસો ફોડે રે. વસા શું કરો રો? વસો ફટાકડા ફોડે હેરો.
અમે તો બધું હાથમાં.
આજની શરૂઆત કરી નાખી છે. હવે ધીરે ધીરે ગામમાં સોટામાં ફોડે હેરા છોકરા ફટાકડા અને અહીંયા ફોડે હેરા. આ બે ભાઈ અમારા નાઈ બધા ભાઈબંધોને રામ રામ કરાવવા ગયા છે. રાજુભાઈ રામ રામ. મારા ફોરેસ્ટ વાળા રાજુભાઈ ઘરે આવ્યા છે હમણાં રજા લઈને. હવે વરોડીમાં હાલું નહીં ને તો હાલો નીકળી.
હાલો હાલો.
હાલો વિનોદભાઈ, હું ને વિનોદ હવે નીકળી હવે. ભલે અર્જુનભાઈ, હાલો દાવા દે. આમ જઈએ વરોડીમાં, આવજો તમે આવવું હોય તો. આવી ગયા છે વરોડીમાં દર્શન કરવા માટે અને દર્શન કરી લીધા છે અને બધા અમારા ગામના મિત્રો આવી ગયા છે. આજે તો ધોકાવાળાના બધા અહીંયા દર્શન કરવા આવશે ઘણા. રાજુ ને અમારે મોર પહોંચીએ અમારે બેટા ત્યાંથી શોર્ટકટ લીધો. તમે ભાઈ અમારે ભેગા બાવરીમાં હલવાના હતા, રહેવા જો. આ જંગથી શોર્ટકટ લઈને પહોંચીએ. હાલો ઘરે હાલું હે પહોંચી હવે. બાપજી ચા બનાવે હેરા, સેવા કરે હેરા. આજ તો બાપજી હાજર રહેવું તો છે. અમારે વેન્યુ વકરાય હેરો. હાડું ભાઈ આવે એટલે અરે પહોંચી જાય હવે. પાછા આવી ગયા હતા ગામમાં અને વરખમાના દર્શન કરી લીધા છે. જૂના વરખમાના મંદિર છે. હા ના ભાઈ અમારે તૈયાર થાય ફોટા પડાવવા માટે. ના ભાઈ હવે ઉઠી ઉઠીને આયા. રામ રામ. તમારે દી હવે ગયો લાગે? હેપી ન્યુ યર હવે થયું?
કેમ છે?
બસ મજા મજા. માવો થૂકીને વાત કરો ને ભાઈ. ધોયું ધોયું, આ મેળે હતો એ મુસુ મેળે હતો. પાકીટ પડી છે કયા ગામના હોય ને? શું કે બસ કહે સવાર સવાર ફટાકિયા ઉપર નાખતા તમારા ભાઈ. તમે જરાક બેડા ફટાઈ નાખે હે બર્યો ને?
અહીં ભર્યા જો, નાખ્યા એમાં છે.
આ અમારો વાસો બર્યો હે ભાઈ. તો બહુ નુકસાની નહીં આવી, ખાલી શર્ટમાં જ નુકસાની આવી છે.
લે લે.
અબરાજસિંહ તેજસભાઈ આવી ગયા અમારા ગામમાં. એ રામ રામ, એ રામ રામ ભણા, રામ રામ.
રામ રામ. એ રામ રામ.
દેવરાજભાઈ રામ રામ. કેમ છો?
એકદમ મસ્ત.
કેમ અમારી મુલાકાતે?
બસ આજ પાડો સેલિબ્રિટી મળવું જોઈએ ને ભાઈ.
એલા એમ એમ ના કહો, એમ કહીને તમે અમને શું કે શરમ ના અનુભવ.
તમારું ગામ, તમારું ગામ અમારું અડધું ગામ નથી?
એ હે ઓમ તો શું કે બાકી શાંતિ?
તો ભાઈ
કેવું હે તમારું નવું વર્ષ?
9 વર્ષ આજ ચાલુ થયું એટલે ચાલુ થાય પછી ખબર પડે કેવું જાય.
અમારે તો ચાલુ થઈ ગયું આજ.
એમ
પાણીમાં ડુબાડીને આવી રહ્યા સવારમાં ગટરમાં.
ના હોય.
આઈફોન આજે
આજે ના.
નીંદર ખેંચી લીધી છે બપોરે અઢી, હવે ઉઠ્યા છે બધા. એના ત્યાં બગોદરા મેચ જોવા જાવ ભાઈ. હા, બગોદરા મેચ એક ટુર્નામેન્ટ ચાલુ છે, જઈને થોડીક વાર જોઈ. ટાઈગર ભાઈ આવી ગયા છે મળવા માટે અને ટાઈગર ભાઈ આજે એક શાયરી બોલવાના છે. ટાઈગર બોલવાની છે ને? કઈ હવાનું રામ રામ કરવાની છે. અમે ઘરે હવે ભેગો થાય હારો.
હજી તું નહીં આવ્યો. અમે હું તો ફોન કરીને તને કીધું હતું.
હું તો હવે ટાઈમે મોડે મોડે ઉઠ્યો. તો તારે હોય ને ભાઈ ફોન કર્યો તો ઉઠીને જ જો.
પણ પછી જો ને હું આવ્યો તો તું આમ જો તો નીકળી જાય.
એ તારે ફોન કરે ને ઉપર ઉપર કે હું આવું રહ્યો રામ રામ કરવા. તો ક્યાં વિડીયો લોકેશન ક્યાં છે તારે? ક્યાં વિડીયો ઉતારો બોલ?
ધાબા ઉપર.
ધાબા ઉપર શું બોલીશ?
સિંહના કદી ટોરા ના હોય ને આયરના દીકરા કદી મોરા ના હોય.
વાહ વાહ, તું તો શાયર બની જવાનું મારો બેટે. કોણ કેમેરામેન આપણે કેને રાખવાનો?
લક્ષ્મણ.
લક્ષ્મણ લખા કર, એને કહી દે કેમેરો લઈને જ આવી દે ભાઈ.
આવે શેર.
આવે એનો ને તો વાંધો નહીં. હાલો આપણે ત્યાં ધાબામાં પહોંચતા. બાપ બાપા તો શું કીધા?
કઈ નહીં કે બે એવા હરખા હતા.
બે હરખા જાય તારા કરતા હું પાત્ર હું.
હા.
હે?
ખબર કે
ના ના, ટાઈગર શરમાણો. ટાઈગર અમારે હવે તું તો ટાઈગર લાગે છે. આમ આમ કરી દે. વાહ વાહ.
બબલુ ગોટ ખાવી તો હાલો.
આવું ખવાય પપ્પા? ભાઈ આને મારજો કોઈ ઘરે જોતા હોય તો વિડીયો. બબલુ ગોડ ખાય. તો આવી ગયા છીએ ટાઈગર સાથે વિડીયો બનાવવા માટે અને એક રીલ શૂટ કરી નાખી છે ટાઈગર સાથે. અને વિનોદ ને અમારે બધા આવી ગયા છે ફોટા પડાવવા માટે. અને અમારે બે ભાઈ જાય ડેરીએ, ઓલો મંત્રી કામારો, હે મંત્રી કામારો મંત્રી અને બબો બે જાય અમારા દીકરા. અને સનસેટ નું વ્યૂ આવે મસ્ત, સાંજનો સમય છે. અને આ છે અમારું ગામ ધોકાવાડા.
આ બાજુ એક વિડીયો ઉતારવાનો છે.
આ અમારા ગામનું વ્યૂ છે. સનસેટ નો ટાઈમ છે અત્યારે. તો આ લોકો મસ્ત મસ્ત એવા ફોટા પડાવી લે, આઈફોન નો લાભ લઈ લે કિશન. અને કિશન હવે નવો વ્લોગર ધોકાવાડાનો બનવાનો છે. કિસલો આયર 9899 વ્લોગર, નવો વ્લોગર ભાઈ. કિશનભાઈને ફોલો, લાઈક અને ફોલો કરી નાખજો. મિત્રો આવી ગયા છે સાંજે તળાવની પાળે અને અહીંયા પણ ફોટો શૂટિંગ ચાલુ છે. આજે તો પાડ્યો હે તો બધા ફોટો શૂટિંગમાં જ બીજી છે મારા દીકરા. શું શું તમે શું? હા, ફોટો શૂટ. હા.
શાંતિ રાખો નકર નહીં મજા આવે મારો હોય.
એલા વાહ દીકરા. ડાંગર તો મારા ભાઈ.
નથી એલા, ચકલી નથી ઉડતી તારાથી મારા ભાઈ.
મોરા મોરા આવી બધા આવે તો.
ચકલી તારાથી નથી
એલા.
અને મારની વાતો કરે.
એનાથી ચકલીઓ નથી ઉડતી અને સલાહો મારવાની વાતો કરે.
રાધનપુર કેમ ઉતારી નાખે એમ કહું.
હા, તારા
ભાઈ, એલા, બંકા.
તને કે નવા નવા.
સાધનપુર થી વાઘરી દેવા લુગડા લઈ આવ્યું છે. આવી ગયા છે વિનોદભાઈ ને અને પાપડ આવી ગયા છે. શરૂઆત કરી દીધી ખાવાની. ગોવાના મિત્રો આવ્યા છે જમીને, એ લોકોએ જમી લીધું છે અને હવે અમારો જમવાનો વારો આવ્યો છે. વિરાણી, વિરાણી ને તમે હવાના ભાઈ વિરાણી. આ પાપડ ખાવાનું બંક હવે ચાલુ કરી દીધું હે. બે આ બાજુ ખાયા પહોંચી પાપડ મારે લોભ હે થોડો. હવે આજે બરોબર આયા નથી હજી પાપડ. લોભ છે, તમારો લોભ આવ્યો, અમારો લોભ આવ્યો. તમે તો વેલા પહોંચી, મોડા પડે થઈ રહી છે. બીજા બે મિત્રો આપણે મળી ગયા, જમવા આયા હતા. આ છે આપણા બનાવી વિનોદભાઈ ના ખાસ. હા, મિત્ર છે વિનોદભાઈ ના નવીન ગેરેજ. અને આપને બી છે.
આ ભાઈ કંટ્રોલ આવી જાય
કંટ્રોલ લેવા આવી જાય. કંટ્રોલ હશે હારું, આ બધે લઈ લીધું હે. લઈ આવ્યો તો સારું, પૂરું થાય. આ વારે વીઆઈપી બાયું બેઠ્યું આ બાજુ બેગ ગંજરા વાળી. એ ભાઈ કેમેરા મને જો. આવી ગયું છે જમવાનું અને બંકા બધા ભૂખા થયા છે, લાગી ગયા ખાવામાં. હવે શું કહે, જમાઈએ શેફા કાઢે રાવ બાજુ.
રીતુ જોવે હે ને રોજ વલો કે વાંધો નહીં.
બસ જમી લીધું છે ને હવે વિરમભાઈની અને રાજેશભાઈની મુલાકાત લઈ લીધી છે. હસ્તી છે ભાઈ આપણે ચોરાડના ગરમડીના રાજેશભાઈ અને વિરમભાઈ કલાકાર. કેમ છો વિરમભાઈ?
મજા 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 પીએલ ભાઈ.
મજા ને? બસ એકદમ મજા છે. અને હવે નીકળશું ઘરે. હા ભાઈ પુનાના સ્ટાર છે સૌજીભાઈ.
સ્ટેશનરી વાળા.